નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. આધાર કાર્ડની અંદર તમારે એડ્રેસ સુધારો કરવો હોય તો તમે ઘરે બેઠા ઓનલાઈન પોતાના મોબાઈલની મદદથી સરળતાથી સુધારો કરી શકો છો. આ સિવાય કોઈ પણ ચેન્જીસ કરાવવા હોય તો તમારે આધાર સેન્ટર પર જવું પડે છે. આધાર કાર્ડની અંદર એડ્રેસ સુધારવા માટે સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર uidai.gov.in આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ વેબસાઇટ આવી જશે. અહીંથી આપણે લેંગ્વેજ એટલે આપણી ભાષા પસંદ કરી લેવાની છે. આ રીતનું ઓપન થઈ જાય એટલે આને થોડું ઝૂમ કરી અને પછી અહીં update demographic data and check સ્ટેટસનું option આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી અહીં લોગિનનો ઓપ્શન આપ્યો છે, એના પર ક્લિક આપો. હવે અહીં તમારો આધાર કાર્ડનો નંબર નાખો બારે બાર અંકોનો અને આ જે કેપ્ચા દેખાય છે એ એન્ટર કરી લોગિન વિથ ઓટીપી પર ક્લિક આપો. હવે તમારા રજિસ્ટર મોબાઈલ પર ઓટીપી આવશે, ઓટીપી દાખલ કરી લોગિન કરી લો. હવે તમે તમારા આધાર કાર્ડ પ્રોફાઇલની અંદર લોગિન કરી ચૂક્યા છો. હવે અહીં ઘણા બધા ઓપ્શન આપ્યા છે. ડોક્યુમેન્ટ અપડેટ, એનો મેં અલગથી વિડીયો બનાવેલો છે. આધાર કાર્ડ તમે ડાઉનલોડ કરી શકો છો. પીવીસી આધાર કાર્ડ તમારે મંગાવવું હોય તો એ પણ કરી શકો છો. બેંક સાથે સીડિંગ છે કે નહીં, વર્ચ્યુઅલ આઈડી જનરેટ કરવું હોય તો એ, બાયોમેટ્રિક લોક અનલોક કરી શકો છો, ઓથેન્ટિકેશન હિસ્ટોરી જાણી શકો છો, ઓફલાઈન eKYC, payment history, પછી HOF જે છે, આધાર અપડેટ હિસ્ટોરી પણ તમે અહીંથી જાણી શકો છો. આપણે આજે એડ્રેસ અપડેટ કેવી રીતે કરવાનું છે એ જોવાનું છે. તો અહીં સૌપ્રથમ આપણે એડ્રેસ અપડેટનું જે મોટું મેનુ આપ્યું છે એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી એડ્રેસ અપડેટ છે એ તમારા હેડ હોય, જે ફેમિલીના હેડ, એના આધારે પણ કોઈ ફેમિલી મેમ્બર હોય તો એમના એડ્રેસ તમારે તમારા આધાર કાર્ડની પાછળ લાવવું હોય તો એના માટે અહીં ઓપ્શન આપ્યો છે. ત્યાર પછી આપણી મરજી મુજબનું જે આપણા ડોક્યુમેન્ટ્સ હોય એ મુજબનું લાવવું હોય તો અહીં અપડેટ આધાર ઓનલાઈનનો ઓપ્શન આપ્યો છે, તો એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી નીચે છેલ્લે ઓપ્શન આપ્યું છે પ્રોસીડ ટુ અપડેટ આધારનો, ત્યાં ક્લિક આપવાનો છે. જે ઉપરની બધી વિગતો છે એ સુધારો કરવા માટે આપણે આધાર સેન્ટર પર જવું પડે છે, પરંતુ આધાર કાર્ડની અંદર એડ્રેસ સુધારવું હોય તો એ આપણે ઘરે બેઠા ઓનલાઈન સુધારી શકીએ છીએ અને કોઈ પણ લિમિટ નથી, ગમે તેટલી વખત તમે સુધારી શકો છો. તો છેલ્લો ઓપ્શન છે એડ્રેસ અપડેટ, એના પર ક્લિક કરી અને નીચે પ્રોસીડ ટુ અપડેટ આધારનો ઓપ્શન છે એના પર ક્લિક આપો. હવે આ રીતનું એડ્રેસ તમારે કઈ રીતનું જોઈએ છે એ ઓપન થઈ જશે. અહીં એડ્રેસ ઉપર જેમ નાખશો ઇંગ્લિશમાં એમ નીચે ગુજરાતીમાં આવતું જશે. તમારી લેંગ્વેજ હિન્દી હશે તો પછી અહીં ઉપર ઇંગ્લિશ નાખશો તો નીચે હિન્દીમાં ઓટોમેટિક ચેન્જ થઈને આવી જશે. તમારા આધાર કાર્ડની લેંગ્વેજ કઈ છે એના પર ડિપેન્ડ છે.
તો એવી રીતે અહીં કેર ઓફ નાખવાનું છે, building number, house number, street, road, lane, area, landmark, pin code, આટલી વસ્તુ નાખવાની છે. નીચે રાજ્ય, જિલ્લો અને નગર, ગામ, વિલેજ, ટાઉન, આ બધું સિલેક્ટ કરવાનું ઓટોમેટિક આવશે. હવે અહીં જે રીતનું મેં ઇંગ્લિશમાં ટાઈપ કર્યું છે એ પ્રમાણે ગુજરાતીમાં આવી ગયું છે. જો તમારે કોઈ ગુજરાતીમાં ભૂલ હોય તો મેન્યુઅલ પણ તમે એની અંદર સુધારો કરી શકો છો, તો આ યાદ રાખશો. હવે અહીં તમારે જે એડ્રેસ ચેન્જ કરવા માગો છો એનું કોઈ પ્રૂફ તમારે અપલોડ કરવું પડે છે, તો એના માટે મેન્યુઅલ અપલોડનો ઓપ્શન આપ્યો છે. અને તમે કોઈ ડિજિટલ રીતે ડ્રાઈવમાંથી કે ત્યાંથી અહીં લાવવા માગતા હોય તો ફેચ ફ્રોમ ડિજિટલ રિસ્પોન્સિટરીનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે. અહીં હું મેન્યુઅલનો જે ઓપ્શન છે એ સિલેક્ટ કરું છું અને ત્યાર પછી નીચે સપોર્ટેડ ડોક્યુમેન્ટ ટાઈપ છે એના પર ક્લિક આપવાનું છે. એટલે આટલા ડોક્યુમેન્ટ્સ છે એ વેલિડ છે, તો આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરવાનું છે કે જેમાં તમે જે રીતનું એડ્રેસ નાખ્યું છે એ પ્રમાણેનું એડ્રેસ હોય. તો હું નીચે અહીં જાઉં છું અને ત્યાર પછી અહીં ઓપ્શન આપ્યો છે વોટર આઈડેન્ટિટી ઈ વોટર, તો એ સિલેક્ટ કરું છું અને ઓકે બટન પર ક્લિક આપું છું. ત્યાર પછી અહીંથી તમારે વોટર આઈડેન્ટિટી છે એ view detail and upload document પર ક્લિક આપી અને સિલેક્ટ કરી લેવાનું છે. અહીં જે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરો છો એ પીડીએફ, જેપીજી અને જેપીજી ફોર્મેટમાં હશે તો ચાલશે. મેક્સિમમ સાઇઝ 2 એમબીની રહેશે. તમામ વસ્તુ ફિલ થઈ જાય, ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી નેક્સ્ટ બટન પર ક્લિક આપો. હવે અહીં તમે નવું એડ્રેસ કયા પ્રમાણે નાખ્યું છે ઇંગ્લિશ અને ગુજરાતી બંનેમાં આવી જશે. અહીં ચેકબોક્સ ખરું કરી દેવાનું છે અને ક્લોઝ આપી દો. ત્યાર પછી નીચે છેક નેક્સ્ટનો ઓપ્શન આપ્યો છે, તો અહીં નેક્સ્ટ બટન પર ક્લિક આપો. હવે અહીં ચેકબોક્સ ખરું કરી દો. અહીં આ ઓપ્શન મેં સિલેક્ટ કર્યો છે, તમે આ ઓપ્શન પણ સિલેક્ટ કરી શકો છો. બંનેમાંથી જેનીથી પેમેન્ટ કરવા માંગતા હોય સિલેક્ટ કરવાનું છે. આ પ્રમાણે ઓપ્શન સિલેક્ટ કરી અને હું મેક પેમેન્ટ પર ક્લિક આપું છું. હવે એડ્રેસ ચેન્જ કરવા માટે ટોટલ ફી 50 રૂપિયા છે. તમે ગૂગલ પે, ફોનપે, યુપીઆઈથી પેમેન્ટ કરી શકો છો. Card, credit card, debit card હોય તો એનાથી, નેટ બેન્કિંગથી અને વોલેટથી પણ પેમેન્ટ કરી શકો છો. કોઈ પણ વસ્તુ સિલેક્ટ કરી પે નાવ પર ક્લિક કરી અને પેમેન્ટ કરી દેવાનું છે. હવે પેમેન્ટ ડન થશે એટલે આ પ્રમાણે એકનોલેજમેન્ટ સ્લીપ આવશે. આ એકનોલેજમેન્ટ સ્લીપને તમારે ડાઉનલોડ કરી લેવાની છે. અહીં ડાઉનલોડ પર ક્લિક આપો. આ પ્રમાણે ડાઉનલોડ થઈ જશે. આ એકનોલેજમેન્ટ સ્લીપ અલગ છે, પરંતુ આ પ્રમાણે જ સેમ ડાઉનલોડ થઈ જશે. આધાર નંબર આપેલો હશે. SRN number જે છે એ ખાસ તમારે નોટ કરી લેવાનો છે. આ SRN નંબરથી જ તમે સ્ટેટસ છે એ ચેક કરી શકશો કે તમારું જે એડ્રેસ છે એ અપડેટ સક્સેસફુલી થયું છે કે કેમ. તો આ નંબરને આપણે નોટ કરી લેવાનો છે. હવે તમે જે એપ્લિકેશન કરી છે એના આધારે એડ્રેસ સુધર્યું કે કેમ એ તમારે જાણવું હોય તો સેમ એઝ it is આ રીતનું પ્રોફાઇલમાં લોગિન કરી લેવાનું છે. અહીં છેલ્લે ઓપ્શન તમને જોવા મળે છે, તમે કરેલી એપ્લિકેશન્સો અહીં તમને જોવા મળશે. તો જે એસઆરએન નંબર છે અહીં જોવા મળે છે. અહીં સ્ટેટસમાં કમ્પ્લીટેડનું ઓપ્શન આવે તો તમારું જે એડ્રેસ છે સક્સેસફુલી ચેન્જ થઈ ગયું છે એવું સમજી લેવાનું છે અને ત્યાર પછી તમે આધારકાર્ડ ડાઉનલોડ કરી અથવા તો મંગાવી પણ શકો છો. આ પહેલી રીત છે. બીજી રીતે ચેક કરવા માટે તમારે સીધું માય આધારનું જે લોગિન વેબ પેજ છે એના પર આવી જવાનું છે. ત્યાં તમને અહીં Check Enrollment and Update Status એનો ઓપ્શન જોવા મળે છે, તો એના પર ક્લિક આપવાનું છે. ત્યાર પછી અહીં તમે જુઓ તો આ રીતનો ઓપ્શન આવી ગયા છે. અહીં એનરોલમેન્ટ આઈડી કહે છે, તો આધાર સેન્ટર પાસે તમે ગયા હોય અપડેટ કરાવવા તો એના માટે છે. આપણી પાસે એસઆરએન નંબર છે, તો અહીં એસઆરએન નંબર સિલેક્ટ કરી લેવાનો છે, એટલે આ પ્રમાણે ઓપ્શન ઓપન થઈ જશે. હવે અહીં એસઆરએન નંબર મેં તમને નોટ કરવાનો કહ્યો હતો એ નાખવાનો છે. કેપ્ચા છે અહીં દાખલ કરી દો અને સબમિટ બટન પર ક્લિક આપો. હવે આ પ્રમાણે તમે જુઓ તો ડ્રાફ્ટ સ્ટેજ છે, પેમેન્ટ સ્ટેજ છે, વેરિફિકેશન સ્ટેજ છે, વેલિડેશન સ્ટેજ છે અને કમ્પ્લીટેડ. આ તમામ ઓપ્શન છે એ પાર થઈ ગયા છે. એનો મતલબ કે તમારું એડ્રેસ ચેન્જ થઈ ગયું છે. જો આવું બતાવે તો, કોઈ પણ પ્રકારની રેડ એરર બતાવે છે તો એનો મતલબ રિજેક્ટ થયું છે. તો આ પ્રમાણે ઘરે બેઠા તમારે આધાર કાર્ડના એડ્રેસની અંદર તમે તમારા મોબાઈલની મદદથી ચેન્જીસ કરી શકો છો. વિડીયોની અંદર કોઈ પણ ક્વેરી હોય, પ્રશ્ન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જોવાનું છે. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો.